આજે અમે કરવા તો ગરબા ગયા હતા, પણ થયા નથી. કોઈ પોઈન્ટ જ નહોતો, એટલું બધું કાદવ હતું.
માતાજીની આરાધના કરવા માટે યુનાઇટેડ વે દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે વરસાદ પડે, કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ, અને દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે.
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો our rajkot. માના નવલા નોરતાની શરૂઆત થઈ ગઈ હતી. ગઈકાલે માનું પહેલું નોરતું હતું, પણ આપણે જાણીએ છીએ કે અત્યારે નવરાત્રીમાં ઘણા બધા આયોજનો થતા હોય છે અને ઘણા બધા આયોજનો એવા છે, કોઈ પણ શહેરની વાત કરીએ તેનું એકાદા બે આયોજન એવા હોય કે જે ખૂબ વધારે પ્રખ્યાત હોય. જ્યારે પણ એ શહેરની વાત આવે, શહેરના નવરાત્રીની કોઈ વાત કરવાની હોય ત્યારે સૌથી પહેલા આપણા મગજમાં એ આયોજનોના નામ આવવા લાગતા હોય છે. એવી જ રીતે આપણે વડોદરાની વાત કરીએ, પણ જ્યારે વડોદરાને નવરાત્રી સાથે આપણે તેનું નામ લઈએ ત્યારે સૌથી પહેલું નામ આપણા મનમાં યુનાઇટેડ વે એ આયોજનનું આવે છે, કારણ કે ખૂબ પ્રખ્યાત, ખૂબ વર્ષોથી આયોજન કરવામાં આવે છે. ઘણા બધા લોકો એવું પણ બોલતા હોય છે કે બરોડામાં જાઓ છો તો યુનાઇટેડ વેનું આયોજનમાં એકવાર તો તમારે ગરબા રમવા માટે જવું જ જોઈએ, આટલું બધું પ્રખ્યાત ત્યાંનું આયોજન છે. ખાસ અતુલ દાદા ત્યાં ગરબા ગાવા માટે આવતા હોય છે, એટલે અતુલ દાદા પોતે પણ એટલા પ્રખ્યાત છે અને દાદાને સાંભળવા માટે પણ ઘણા બધા લોકો ત્યાં જતા હોય છે. પણ છેલ્લા થોડા સમયથી આપણે વાત કરીએ તો યુનાઇટેડ વે ચર્ચામાં તો છે, પણ નકારાત્મક રીતે. હજુ થોડા દિવસો પહેલાની વાત કરીએ તો ત્યાં પાસને લઈને બબાલ થઈ હતી. જેટલા પણ લોકો પાસ લેવા માટે પહોંચ્યા હતા તો તેમને પાસ નહોતા મળી શક્યા. પહેલા એમ કહ્યું કે તમારે આ ક્લબે આવવાનું રહેશે, ત્યાં તે લોકો પહોંચ્યા તો તેમને એવું કહેવામાં આવ્યું કે હવે તમને ગરબા ગ્રાઉન્ડ પર પાસ મળશે, તમારા મેલ દ્વારા તમને ક્યુઆર કોડ જનરેટ થશે અને ક્યુઆર કોડ દ્વારા તમને પાસ મળશે. આ રીતે બધી ગોળ ગોળ વાતો તેમને કરવામાં આવતી હતી. એટલે જેટલા પણ પાસ લેવા માટે લોકો પહોંચ્યા હતા એ ખૂબ વધારે ગુસ્સે ભરાયા હતા. ગુસ્સે એટલા બધા ભરાયા હતા કે તે લોકોએ ત્યાં કાચમાં તોડફોડ કરી હતી. એકસો આઠને ઘટના સ્થળે આવવું પડે તે રીતની પરિસ્થિતિ બની હતી. ઘણા બધા લોકો તો ગંભીર રીતે ઘાયલ પણ થયા હતા. હજુ આ રીતના સમાચાર મળ્યા જ હતા કે ત્યાં ફરી એકવાર યુનાઇટેડ વેના ઘણા બધા વિડીયો સામે આવ્યા. ઘણા બધા લોકોએ પોતાના સોશિયલ મીડિયા પેજ પર યુનાઇટેડ વે છે કઈ રીતનું ત્યાં આયોજન કરવામાં આવ્યું છે અને તેના વિડીયોઝ પણ તે લોકોએ પોસ્ટ કર્યા હતા. આપણે વિડીયોઝ પર જો નજર કરીએ તો તમે સ્પષ્ટપણે જોઈ શકો કે અત્યંત કાદવ કીચડ વચ્ચે લોકો અત્યારે ગરબા રમવા માટે ત્યાં મજબૂર બન્યા હતા. ખૂબ વધારે પગ ખૂંપી જાય એટલો બધો પણ ઘણી જગ્યાએ કાદવ કીચડ છે તે થઈ ગયો હતો. એટલે કે કોઈ પણ પ્રકારની વ્યવસ્થા આયોજકો દ્વારા કરવામાં નહોતી આવી. એટલે લોકોનું એવું કહેવું છે કે એ લોકો સિઝન પાસના પૈસા આપે છે, પાંચ હજાર ઉપર એ લોકો સિઝન પાસના પૈસા ચૂકવતા હોય છે અને એ લોકો સિઝન પાસ લે છે તો આયોજકોની એટલી ફરજ આવે કે તેમને પૂરતા પ્રમાણમાં બધી વ્યવસ્થાઓ પૂરી કરવામાં આવે. માત્ર બરોડામાં એક જ દિવસ નહીં, હજુ એક બે દિવસની વરસાદની આગાહી પણ સંભળાઈ રહી છે. આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે કે વરસાદ હજુ આવશે.
જો આ જ રીતનું આયોજન રહેશે તો જે લોકો તૈયાર થઈને ત્યાં ગરબા રમવા માટે આવ્યા છે અને જે ઉત્સવનો ખરેખર આનંદ માણવાનો છે એ કેવી રીતે માણી શકે? કારણ કે પગ ખૂંપી જાય એટલો કાદવ કીચડ છે, એટલે આપણે સમજી શકીએ કે કાદવ કીચડમાં કેવી રીતે ગરબા રમવા. તેમ છતાં ઘણા બધા લોકો ગરબા રમ્યા હતા, કારણ કે સિઝન પાસના પૈસા ચૂકવેલા છે તો ગરબા રમવાના જ છે એ લોકો. અને નવરાત્રીને લઈને આમ પણ લોકોમાં ખૂબ વધારે ઉત્સાહ હોય છે, કેટલા સમયથી એ લોકો રાહ જોતા હોય છે અને પછી આવું આયોજન ને આવી વ્યવસ્થા હોય તો તેમ છતાં એ લોકો ગરબે રમતા હોય છે. પણ ઘણા બધા લોકોના એવા પણ સમાચાર સામે આવ્યા કે અતુલ દાદા કે જેઓ પોતે ત્યાં પ્રખ્યાત છે તેઓ જતા હતા તો તેમને રોકવામાં આવ્યા અને તેમને એવું કહેવામાં આવ્યું કે પૈસા અમને રિફંડ કરો. જ્યારે અતુલ દાદા કંઈક બોલવા ગયા તો એમને કહ્યું કે અમારે કશું જ સાંભળવું નથી, અમને અમારા પૈસા રિફંડ કરી દો. આ રીતના સમાચાર પણ મળી રહ્યા છે. પૈસા રિફંડ કરવાની સતત વાત છે. ઘણા બધા લોકો તો એવું પણ કહી રહ્યા છે કે કદાચ એ રિફંડ કરશે તો છેલ્લી ઘડીએ હવે એમને કયા બીજા આયોજનના પાસીસ લેવાના, અને જે લોકો આટલા સમયથી નવરાત્રીની રાહ જોતા હોય ને આ રીતની વ્યવસ્થા કરવાની આવે તો એમનો જે ઉત્સાહ છે ને એમની જે રાહ જોવાની આટલા સમયથી રાહ જોતા હતા એ બધા પ્રશ્નોનું શું થશે? ખૂબ વધારે પરિસ્થિતિ અત્યારે આ રીતની સામે આવી રહી છે. લોકો ખૂબ વધારે ગુસ્સે છે, આક્રોશ ખૂબ દેખાઈ રહ્યો છે. એટલે આ રીતે યુનાઇટેડ વેના આયોજકોએ આ રીતની વ્યવસ્થા ન કરી હોય આવા સમાચાર મળી રહ્યા છે. જેટલા પણ વીડિયો સામે આવ્યા છે તેના પર નજર કરીએ.
રહ્યું છે અને એ પ્રોબ્લેમને દૂર કરવા હંમેશ પ્રયત્નો કર્યા છે અને આપ સર્વેએ અમને સાથ આપ્યો છે. માતાજીના ગરબા માટે દરેક જણ પોઝિટિવ રીતે પ્રયત્ન કરી રહ્યું છે અને અમે એટલી ખાતરી આપીએ છીએ કે કાલે વરસાદ નહીં પડે તો અમે દિવસ દાસ આ મહેનત કરી અને આ ગ્રાઉન્ડ વ્યવસ્થિત થઈ જાય એ એ બધા જ પ્રયત્નો કરીશું, એની હું ખાતરી આપું છું. હા, વરસાદ પડે કોઈ બી વસ્તુનો પ્રોબ્લેમ અને નિવારણ હોય છે જ અને અમે નિવારણ લાવીશું. તમારો સાથ સહકાર એમાં જોઈશે. આજે આપ આટલી મોટી સંખ્યામાં ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે. યુનાઇટેડ વે વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે.
છતાં બી આ વર્ષે વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે અઢી મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી, એ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક
આજે અમે કરવા તો ગરબા ગયા હતા, પણ થયા નથી. કોઈ પોઈન્ટ જ નહોતો, એટલું બધું કાદવ હતું. તો મને તો એવું લાગ્યું કે અમે પેલું પેડિક્યોર કરાવવા ગયા હોય ને એવું જ હતું. અને તીર્થ તો એવું બોલ્યો બી ખરો કે પેલું લુઈસ લીટ પેલું મચપા કરતો હતો ને એના જેવું જ છે આ, પણ ખાલી પગનું અમે કરાવ્યું છે આજે.
હવે આવનારા સમયમાં ખબર પડશે કે એક બે દિવસમાં આયોજકો આનું નિરાકરણ લાવે છે કે કેમ. જો નિરાકરણ નહીં આવે તો જેટલા પણ ગરબા રમવાવાળા ત્યાં લોકો છે તો અત્યારે જ ગુસ્સે ભરાયા છે. પહેલા નોરતે જ લોકોમાં ખૂબ વધારે ગુસ્સો હતો. હવે આવનારા સમયમાં ખબર પડશે કે હજુ આનું નિરાકરણ ક્યારે આવે છે અને લોકોને ખરેખર આયોજન અને વ્યવસ્થા મળવી જોઈએ એ ક્યારે મળે છે. સમગ્ર મુદ્દે આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.